પ્રશ્ન નંબર 1, ઝાડના કયા ભાગમાં જીવ હોય છે? એ થડમાં, બી મૂળમાં, સી ફળમાં કે ડી ડાળીમાં? સાચો જવાબ છે બી મૂળમાં. હંમેશા ઝાડનો જીવ મૂળમાં હોય છે. પ્રશ્ન નંબર 2, રામાયણમાં કેટલી ચોપાઈઓ છે? એ 21,000, બી 26,000, સી 24,000 યા ડી 23,000. સાચો જવાબ છે સી 24,000. રામાયણમાં 24,000 શ્લોક છે. ચોપાઈ એટલે શ્લોક. વિશ્વમાં કાળા રંગના હંસ કયા દેશમાં જોવા મળે છે? A Australia, B Africa, C Dubai અને ડી ભારત. આનો સાચો જવાબ છે એ ઓસ્ટ્રેલિયા. કાળા રંગના હંસ ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે. પ્રશ્ન નંબર 4, ભારતમાં ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી? એ 1830થી, બી 1832થી, સી 1837થી યા ડી 1835થી. સાચો જવાબ છે સી 1837થી. ભારતમાં ટપાલ સેવાની શરૂઆત 1837થી થઈ હતી. પ્રશ્ન નંબર 5, ભારતમાં સૌપ્રથમ રેડિયો પ્રસારણ ક્યારે અને ક્યાં થયું હતું? એ 23 જુલાઈ 1927 મુંબઈ, બી 23 જુલાઈ 1927 અમદાવાદ, સી 23 જુલાઈ 1927 જુનાગઢ અને ડી 23 જુલાઈ 1927 રાજકોટ. સાચો જવાબ છે એ 23 જુલાઈ 1927 મુંબઈ. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.